અમરેલીની એક દીકરી જેનીબેન ઠુમ્મર, એક યુવાન, શિક્ષિત, સંસ્કારી, પ્રખર વક્તા, સેવાભાવી ખેડૂત પુત્રી, વૈશ્વિક વિચારધારાથી પરિચિત, શાસન કરવાનો બહોળો અનુભવ અને સ્થાનિક સમસ્યાઓને સમજી શકે એવા સંવેદનશીલ ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના સમર્થનમાં રાજુલાના સતડિયા ગામે યોજાઈ ભવ્ય મીટિંગ. રાજુલાના સતડિયા ગામે ગત રાત્રે કોંગ્રેસના ઉમેદવાર શ્રી જેનીબેન ઠુમ્મરના સમર્થનમાં પૂર્વ સાંસદ શ્રી વીરજીભાઈ ઠુમ્મર તેમજ જિલ્લા પંચાયતના પૂર્વ ચેરમેન ટીકુભાઈ વરુની ઉપસ્થિતિમાં ભવ્ય મીટિંગ યોજાઈ, જેમાં જગુભાઈ ડાભિયા, કનુભાઈ ડાભિયા, પ્રતાપભાઈ ડાભિયા, અનકભાઈ ડાભિયા સહિત સતડિયા ગામના તમામ સમાજના આગેવાનો, ક્ષત્રિય કાઠી સમાજના આગેવાનોએ ભારે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી જેનીબેન ઠુમ્મરને જંગી લીડથી જીતાડવા કોલ આપ્યો હતો.
આપણે જેના નિવાસસ્થાને સરસ મજાની આવી બેઠક યોજવા માટેનો શ્રેય પ્રાપ્ત થયું છે એવા જગુભાઈ ડાભિયા અને મારે તો બહુ
વાત થઈ ને, અમારા ગામનો રસ્તો જે બને છે ને આપણે સતડિયા વીરજીભાઈ, એ રોડ અમુક ભાજપના નેતા ખિસ્સામાં લઈને બેઠા છે. એને એવું થયું છે કે અમારા ખિસ્સામાં રસ્તો પીડ્યો છે. મને મારી પાસે એનો વિડીયો પણ છે.
આનંદ છે. ઉપસ્થિત પ્રેસ મીડિયાના મિત્રો, ગામના બધા જ વડીલો, યુવાન દોસ્તો અને કાર્યકર્તા મિત્રો, સૌ પ્રથમ તો દેશની 2024ની સામાન્ય લોકસભાની ચૂંટણી આવી છે. 14મી લોકસભાનો સંસદ હું પણ રહી ચૂક્યો છું. 15, 16, 17 અને 18મી લોકસભાની ચૂંટણી આવી છે. આ વખતે જેનીબેન ચૂંટણી લડી, અમારા દીકરી તરીકેનો ઉલ્લેખ જરૂર થાય છે, પરંતુ જ્યારે જિલ્લા પંચાયતના પ્રથમ વખતે પોત સભ્ય બન્યા, દેવળિયા સીટમાંથી 4,4,000 મતે જીતા જિલ્લા પંચાયતના પ્રમુખ બન્યા. પછી એમની જે કાર્યપદ્ધતિ શરૂ થઈ એના કારણે પોતાનું જે કામગીરી કરવા માટેનું લાગણી હતી એના કારણે રાજકીય આગેવાન બન્યા. આજે એને ટિકિટ આપી છે, ટિકિટનો માંગણીદાર તો હું પણ હતો, પણ શક્તિભાઈ ગોહિલે કીધું વીરજીભાઈ કે જેનીબેનને ટિકિટ આપીએ તો મહિલાને પ્રતિનિધિત્વ અપાયું હશે અને પ્રિયંકા ગાંધી જે મહિલાઓ માટે જે લડી રહ્યા છે, દીકરી હું તો લડ શકું, લડકી હું તો લડ શકતી, એને વેગ આપવા માટે પણ તમે જેનીબેન માટે સંમતિ આપો. અમે બધા જ ભેગા થઈને જેની માટે બહેનો સંમતિ આપી છે. અત્યારે મારા દીકરી તરીકે નહીં પણ જિલ્લા પંચાયતના પોતે પ્રમુખ તરીકે આવડી મોટી અમારી ખોડલધામ સંસ્થા છે તેના ટ્રસ્ટી તરીકે એમને પણ લીધા છે. અનારબેન પણ છે, આનંદીબેન.
અને ત્યાર પછી રાજીવ ગાંધીની જયારે શહાદત આવી, એક ઇટાલીથી આવેલી એમના ધર્મપત્ની શ્રીમતી સોનિયા ગાંધી ફોરેનના હતા, દેશના વડાપ્રધાન ન બન્યા. હું તો મારા ભાષણોમાં કહું છું, 2004માં મને સંસદ સભ્ય તરીકે ચૂંટીને મોકલ્યો અને મેં સેન્ટ્રલ હોલમાં 17 સંસદ સભ્યો બોલ્યા, એ પૈકીનો વીરજી ઠુમ્મર પણ બોલવા માટે અમરેલીનો સાંસદ ત્યાં મોજૂદ હતો. મેં એમ કહ્યું હતું તે દિવસે કે મેડમ, આપકો દેશ का प्राइम मिनिस्टर बनना होगा, जैसी परिस्थिति अयोध्या में हो गई है ऐसी परिस्थिति आज हिंदुस्तान में हो रही है. અયોધ્યામાં ભગવાન રામને જયારે ગાદી ન મળીને અયોધ્યાના લોકો એનું પાંદડું પણ મુરઝાઈ ગયું હતું, એવી પરિસ્થિતિ આજે ત્રણ ત્રણ.